એ ભયા, શું છે આ બધું? હે?
પ્રધાનજી, મને પૂછ્યા વગર આવતો રહ્યો, મને ના કહેતા.
પણ ભયા, છે શું આ?
આ વોટળી છે.
હોટલી છે, ટાયર ક્યાં છે તાર?
ટાયર ના આવે.
તો શું આવે?
પગ આવે.
લ્યો, પગ તો છે નહીં.
એ તો શણગારેલા છે એટલે પગ ના દેખાય.
હે?
શણગારેલી છે એટલે પગ ના દેખાય. એ ટાવર છે.
આ ભયા, ટાવર તો પડી જાય રહ્યું.
ઓછું આવે છે એટલે.
કાંક બાંધવું તું કે લે બધું.
ના ના, તો ટાવર નહીં આવે પાછું. ક્યાં જવાનું એ હું ભૂલી જઈશ પાછો.
આ શું કવરેજમાં રહે ને તો હેડે સારું. હવે જોજે, હેડે હવે.
ના, એ તો હપુચું નહીં હેડતું.
વાહ ભાઈ વાહ, કેવું પડે હો. એ પડ્યું બધું હતું.
नहीं नहीं नहीं, सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
ક્યાં બોલ રહા હે એ લોગ? અરે ભાઈ, આ હેડે છે નથી, શેનાથી હેડે આ?
લેબડાવાળીથી.
તેમાં બાસ આવે.
कैमरामैन, जल्दी फोकस करो।
ના, ફોકસ ના કરતો ભલા. એ ભાઈ, મને દાંત પડી જાય રહ્યા.
ના પડે.
આ લઈ લે, હાથમાં લઈ લે, પડી જાય વાટે ખોટા. પડેલા દોત તો બટકું ભરે ને તો કાપી નાખે. અને બે ચાર તો ચક પડી ગયા ઉપર, હું ગોતતો આવું.
अरे शर्म करो कुछ, बच्चे नहीं हो अब तुम। यही टाइम होता है पढ़ाई करने का।
અલ્યા ભાઈ, વાંધળી છે, વાંધળી, બચ્ચે નહીં છે. અરે ભાઈ, આ ચેમ તોરણ બાંધવા પડે આવા? હે, આ ડોહા બોહા ના કરડે એટલે?
મશરૂ ના બેહે ને.
મશરૂ, હા. આ મોઢામાં મશરૂ બેસી જાય?
શું નક્કી?
અને તાર ભૈયા, તમાર પગ ક્યાં છે?
એ તો શણગારેલા એટલે ના દેખાય.
પડી જ નહીં ગયા જોઈ?
હવે જોવા જવું પડશે ચેડે ગોતવા.
એ ભાઈ, ચાઇના હે આર્યું?
ના.
અંતર?
આપણે ભારતનું જ છે.
ભારતનું હે તાર ચા જોઈ સિક્કો જ મારેલો નહીં ભારતનો.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तुझा।
અલ્યા ભાઈ, એન્ટીના હમું કરવા દે ને. ઓય, ટાવર ઓછું આવતું. એરટેલનું હે, ભેંસાનું હે?
એરટેલનું.
હા, તેમાં ઓછું આવે છે, પડી ગયું.
લાઈક ભાઈ એક ઓટો મારું.
ઓના ઓટા ના હોય.
તો શું હોય?
આ તો હાંકવાની હોય.
હેડે પાછી?
ના તોડે.
લે ધોરાવો લ્યો. તમે ધોરાવો, તમે ધોરાવો, હું ચેડે બેસી જાઉં, બેસી જાઉં.
હાલ ટાઈમ નથી. બેસી જાઓ.
ભાઈ આ પાછું પડશે જ નહીં ને?
ના ના, નહીં પડે.
પેલા બાઇકમાં આમ બેસી જાઉં આમ. હે, પણ આ એન્ટીના ભાઈ જાય.
બેસી જાઓ.
ઓય સારું, આમ બેસી જાઉં આમ. એ ભાઈ
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका? चश्मा लगाओ ना सर, क्या नाम है आपका?
એટલે ભાઈ લગાયા જ ખરી, હવે બીજે લગાવું.
મોતિયાને લગાવી દો કે.
શું કીધું કાકા? આ કાકાને તો કેટલો બધો ખાર આવ્યો હે, બાલ તો માથામાં રહ્યા જ નહીં. કાકા મેઠું પાણી પાવાનું રાખો. હે, મીઠું પાણી આવે ને, મીઠું પાણી કેનલનું, એ ટાટું ટાટું રેડવું માથે એટલે ખાર વયો જાય.
સોલર માલ દેવાનો હોય.
સોલરમાં હાલવાનું હોય? આ ખાર વાળી સોલરમાં નહીં લે. હા, એટલે ટાટું પાણી છોટવાનું રાખો.
पुष्पा, पुष्पराज, मैं झुके।
હે, એ તો આ જેઠામાં હોય તો આ જેઠામાં હોય, આ જો છે પડોશી નહીં હોય. હે, એટલે જેઠામાં પડોશીને ખાર હોય ને તો હર રાખવી, પાણી એનું આમાં આબુ ના પડે. એટલે ભાઈ તમે હે ને મેઠું પાણી છોડજો કેનલનું. અને ભાઈ આ માથે શું પહેર્યું છે તે આવું?
તમારા માથામાં શું છે?
હે, માં અમારે તો આવું હોય જો.
હા, તો અમારે આવું હોય.
એ તમારે એવું હોય પણ પાછું આવું ના હોય જો. આવું હોય?
ના, એવું ના હોય.
દેખના હે?
ખોલો.
અચ્છા સેન
ઈ વળી શું?
આ પાઘડી રિમોટમાં કંપનીની હે.
ઈ વળી ચહી આવી આવી?
રિમોટથી ચાલે.
બતાવો કે આમ.
દેखेंगे? હિન્દી આવડતી હે?
દેખેંગે.
હા, देखिए देखिए
આમ પોણી બોણી જ નહીં આવે ને?
देखिए.
મોટર વાળી લાગે.
હે?
મોટર વાળી છે?
રિમોટ વાળી છે.
રિમોટ વાળી કેવી રીતે ચાલુ થાય?
બતાવો કે હવે કોણ મૂર હે.
ऐसे रिमोट चलता है.
હમણાં જે દેખાતું નહીં પણ.
ऐसे चलता है.
આ શું અત્યારે હે રે, વરસાદ ગમે તારે આવે, વાવાઝોડું ગમે તારે આવે.
ઈ વાત સાચી.
હે?
ઈ વાત સાચી.
તો માથે બોધ દેવા ચાલે.
કેવી રીતે બોધવાની?
એમ.
એમ?
હા, વધારે વરસાદ પડે ને
હા.
તો આ ભૂંગળામાં પાણી આવે, ફાટેલો હોય પાછું. આ તો ફાટી જાય, શું રખડવાનું ઘણું હોય ને એટલે. અને
ના ના, પાઇપ ફાટી ગઈ હતી એમ, વધારે પાણી આવી ગયું.
આ વધારે વરસાદ થયો ને આ વખતે એટલે.
તેમાં.
આ હવા બધી અહીંથી નીકળે.
એવું છે?
હા.
ના ના, સારું સારું, લ્યો.
અને પાછું જો બાર ગામ જ્યાં હોય ને કે મોહનથાળ વધ્યો હોય તો વળી આમ ભરીને આમ કરીને હેડતા.
એવું છે?
હા.
લાવો તો મને હાલ દો એક.
લ્યો તાર. આ ઓઢમણું કરી બોલો રામ રામ.
રામ રામ.
સીતારામ.
બાપા રામ.
સીતારામ.
સીતારામ.
સારું તાર હવે. અને હાચું તમે આયા ક્યાંથી? તો બધું ભૂલી ગયો હું.
એવું છે?
હા.
હું પોકરણગઢથી આવું છું.
ચમ આટલે બધે?
બેન સગુણાને તેડવા.
તો તેડીને જાશો?
ના, માથે બેસાડીને જાશું.
પછી તમે તેડીને જાશો તો આ કોણ હાચીને જાશે?
કીધું તો ખરા, એને બેન સગુણાને પાછળ બેહારીને જાશું.
હા, ચમ તે તેડવા આયા?
વિવાહ છે એટલે.
તો તો પહેલા લાડવાય હશે.
જબરદસ્ત ડીજે પણ છે.
ના હોય.
માસી ગુતર સાઉન્ડ, ગુતર સાઉન્ડ, ગુતર સાઉન્ડ.
વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ. સારું હવે અમાર મહારાજ આરામ કરે, જગાડું હું.
કંડક્ટર નહીં.
लोग बड़ी बड़ी गाड़ियां दिखाते हैं, एक बार हमारी वाली भी देख लो।
આ ભાઈ 2 કલાકથી જોવું રહ્યો.
હે.
આ લઈ રહ્યો તમારું ઓઢમણું, પછી આલજો.
ના, હવે અમે ઓઢમણું પાછું ના લે ભયા.
હા, તો આ ટોપી જ લઈ રહો.
અને ભયા કંડક્ટર છે હોનો?
મને કંડક્ટર ના આવે.
ટાયર ના આવે, પગ ના આવે, તારે આવે શું પાછું રાખ. બ્રેક બ્રેક આ બ્રેક બ્રેક તો આવે છે ને?
આ ટોપી લઈ રહો. ના ના, ટોપી લઈ રહો.
એટલે જવા દો.
હજુ બીજા 10 જડીએ.
લે ભાઈ, આ એ ઓઢમણું સમજી લઈ લે. બાપુ!
અરે પ્રધાનજી!
હા બાપુ, હા.
શરીર કરી રહ્યા છો?
બાપુ, મહેમાન આવ્યા છે, મહેમાન.
અરે, કોણ આવ્યું છે?
પોકરણ ઘરથી કોઈ રત્નો રાયકો કરીને આવ્યો છે બાપુ.
શા માટે આવ્યો છે? એમને અંદર બોલાવીને લાય.
હા.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
આવો ભાઈ.
10 રૂપિયા પડ્યા બીજા.
આવો ભાઈ આવો, મહેમાન આયા છે ભાઈ.
અરે ભડિયા રાજાને આ રત્નાના નમન છે.
અરે નમન છે. અરે રત્ના, તું શા માટે આવ્યો છે?
અરે બેન સગુણાને હું તેડવા આવ્યો છું.